બીજો પ્રશ્ન કરીએ. બીજો પ્રશ્ન શું આપેલો છે? પાંચ ભાગ્યા આઠ એની માઇનસ સાત ઘાત ગુણાકાર આઠ ભાગ્યા પાંચ એની કેટલી ઘાત છે? માઇનસ ચાર ઘાત. બરોબર. હવે અહીંયા ઘાત છે, બંનેને મળશે તો શું થશે? પાંચની માઇનસ સાત ઘાત ભાગાકારમાં આઠની માઇનસ સાત ઘાત ગુણ્યા આઠની માઇનસ ચાર ઘાત ભાગાકારમાં પાંચની માઇનસ ચાર ઘાત. બરોબર. હવે માઇનસ ઘાત છે તો શું થશે? વ્યસ્ત થઈ જશે. વ્યસ્ત કેટલું થશે? પાંચ, અહીંયા આઠની સાત ઘાત ભાગાકારમાં પાંચની સાત ઘાત ગુણ્યા આઠની, અહીંયા શું થશે? પાંચની ચાર ઘાત ભાગાકારમાં આઠની ચાર ઘાત. હવે જે એક જેવા પદ હોય એને એક બાજુ કરીએ આપણે, બરોબર? તો કેટલું થાય અહીંયા આપણે કરીએ તો? બરાબર આઠની સાત ઘાત ભાગાકારમાં આઠની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત ભાગાકારમાં પાંચની સાત ઘાત. તો કેટલું થાય? આઠની સાત ઘાત ઓછા ચાર ગુણ્યા પાંચની ચાર ઘાત ઓછા સાત. આપણે કેમ આવું કર્યું? કેમ કે આધાર સરખો છે તો ભાગાકારમાં શું થાય? ઘાતનો ઓછાકાર થાય. તો અહીંયા કેટલું થાય? આઠની સાતમાંથી ચાર નીકાળો ત્રણ, આઠની ત્રણ ઘાત ભાગાકારમાં અહીંયા કેટલું થશે? પાંચની માઇનસ ત્રણ ઘાત. બરોબર. તો આપણે એની નીચે જ લખીએ તો અહીંયા કેટલું થશે? આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ ભાગાકારમાં પાંચની ત્રણ ઘાત છે તો કેટલું થાય? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો જવાબ કેટલો થાય? ઇઠ્ઠી ઇઠ્ઠી ચોસઠ, ચોસઠ ગુણ્યા આઠ એટલે કેટલો થાય? પાંચસો ને બાર. અને અહીંયા કેટલું થાય? પાયો પાયો પચીસ, પચીસ ગુણ્યા પાંચ એકસો પચીસ. તો આપણો જવાબ કેટલો આવ્યો? જે કિંમત શોધવાની હતી, પાંચસો બાર ભાગ્યા એકસો પચીસ.